કચ્છી કાઠિયાવાડી ચટણી મસ્ત જોરદાર થઈ ગઈ તૈયાર.
કચ્છી કાઠિયાવાડી ચટણી બનાવવા માટે અહીંયા લસણ લીધું છે અડધી કટોરી અને મોટી ચમચી જેટલા મરચાં, એક નાની ચમચી જેટલું જીરું અને આ દાણાને મેં શેકી લીધા છે, સીંગદાણાને. તો અહીં આપણે તૈયાર કરી તે પહેલાં મરચાંની ભૂકી છે તેને એને પલાળી લઈએ. આમ તો આખા મરચાંની કરીને તો વિશેષ સારું લાગે, પણ આમ પણ સરસ બનશે. તો અહીં આપણે મરચાંના ભૂકાને થોડીક વાર પલાળી રાખી પાંચ મિનિટ માટે, ત્યાં સુધી આપણે આ બાજુ બધું પીસી દઈશું સીંગદાણાને ને લસણને ને. તો અહીં મેં મિક્સર જાર લીધું છે. મિક્સર જારની અંદર મેં જીરું અને નમક નાખીને બે આંટા દઈને પીસી લીધું અને એની અંદર હવે નાખીએ છીએ આપણે સીંગદાણા. તો એને પણ આપણે દરદાણા પીસી લઈશું. એકદમ ફાઇન પાવડર જેવા નથી કરવાના. તો જો અહીં અધકચરા જેવા પીસાઈ ગયા. હવે એને આપણે એક થાળીમાં કાઢી લઈએ. એને આ પ્લેટમાં કાઢી લીધું અને એ પ્લેટમાં નીકળી ગયા પછી એની અંદર નાખી લસણ. લસણમાં થોડુંક પાણી નાખી અને એને પણ પીસી લઈશું. એકદમ રસદાર થઈ જાય એવું નહીં, પણ અધકચરું પીસાય એવું પીસી લીધું. જો દેખાય છે ને, ને એની ઉપર નાખ્યા આપણે મરચાં ભૂની ભૂકી જે પલાળી રાખી હતી એ. હવે એને પણ આપણે એક રસ કરવા માટે બે આંટા દેવરાવી દઈશું, તાકી લસણ અને મરચાં એકદમ સરસ મજાના મિક્સ થઈ જાય. તો અહીં સરસ મિક્સ થઈ ગયા છે. હવે એને આપણે કાઢી અને આમાં કરી લઈશું વઘાર. વઘાર માટે મેં એક મોટી ચમચી તેલ લીધું છે અને એના સેજ બે ત્રણ કણ રાઈના નાખ્યા, એટલા માટે કે આપણને ખબર પડી જાય કે તેલ આવી ગયું છે કે નહીં. એની અંદર હિંગ નાખી, હિંગનો વઘાર કરી અને અંદર મરચાં નાખી નાખી દીધા, મરચાં અને લસણ. હવે આપણું લસણ પાકી જાય ને ત્યાં સુધી પકાવવાનું છે. થોડુંક પાણી જોઈશે એટલે આપણે આમાંથી વીછળીને નાખી દીધું, એટલે ચોખ્ખું પણ થઈ ગયું અને નખાઈ પણ ગયું. અને એ પાણી ચૂસી લે એટલા માટે આપણે આગળથી જ આપણે જીરું અને સીંગદાણા જે પીસી રાખ્યા હતા એને આપણે નાખી દઈશું. સીંગદાણા શેકલ હતા એટલે એનો કલર એવો થઈ ગયો છે અને બે ત્રણ મિનિટ ચડાવી એટલે મસ્ત ચડીને તૈયાર થઈ ગઈ છે.
તો આપણી કચ્છી કાઠિયાવાડી ચટણી મસ્ત જોરદાર થઈ ગઈ તૈયાર. તમે એને રોટલા સાથે, બાજરાના, મકઈના, જુવારના કોઈ પણ રોટલા સાથે ખાઓ, મોજ આવી જશે, મોજ. ખીચડી સાથે, કોઈ પણ વ્યંજનમાં જ્યાં લાલ લસણવાળી ચટણી વપરાતી ત્યાં વાપરો. તમે પણ બનાવીને કહેજો મને આ ચટણી કેવી લાગી. આશા રાખું છું કે તમને ગમી હશે. ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા ચેનલને જોવાનું ના ભૂલશો. Natural Life With Dina પર આપણે ડેઈલી બ્લોગ આપીએ છીએ હો.